નબળા વૈશ્વિક સંકેતો છતાં દિવસના અંતે નીચલા સ્તરેથી રિકવરી સાથે બજાર બંધ. સેન્સેક્સ નિફ્ટીનું પાંચ ટકાના ઘટાડા સાથે ક્લોઝિંગ. મિડ કેપ અને સ્મોલ કેપ પણ ફ્લેટ ટુ નેગેટિવ બંધ. ચીનથી સ્ટીલના ઇમ્પોર્ટ સામે સરકારનું કડક વલણ. સ્ટીલ મંત્રીનું મોટું નિવેદન. ચીનમાંથી ડમ્પિંગ રોકવા માટે સ્થાનિક ઉદ્યોગોએ મોટા પગલાં લેવાની જરૂર. ડ્યુટી સાડા સાત ટકાથી વધારી દસથી બાર ટકા કરવાના સંકેત. પીએમઓમાં આ સપ્તાહે FAME 3 પોલિસીને લઈને મહત્વની બેઠક. સ્વેપેબલ બેટરીની સ્કીમમાં સામેલ કરવા પર થઈ શકે છે ચર્ચા. ફાસ્ટ ચાર્જરને પ્રોત્સાહન આપવા માટે ફંડની જાહેરાત પણ સંભવ. પીએમ નરેન્દ્ર મોદીએ બ્રુનેઈના સુલતાન સાથે કરી મુલાકાત. બંને દેશોની વચ્ચે રાજકીય સંબંધોના ચાલીસ વર્ષ પૂરા થવા પર ત્રિપક્ષીય થઈ ચર્ચા. સિંગાપુરમાં પણ પીએમનું ભવ્ય સ્વાગત. પીએમ મોદીએ વગાડ્યા મહારાષ્ટ્રીયન ઢોલ. આગામી ચાર દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. આજે દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી. રાજ્યમાં મેઘમહેરથી જળાશયો છલકાયા. એકસો ને પંદર ડેમ સો ટકા ભરાયા, જ્યારે પિસ્તાલીસ ડેમમાં સિત્તેરથી સો ટકા વચ્ચે, નવ ડેમમાં પચીસ ટકાથી ઓછું પાણી. અને સુરતમાં કીમ નદીએ મચાવી તબાહી. નદીના પાણી બોરસરા અને કઠોદરા ગામમાં ઘૂસ્યા. ઓલપાડમાં ઘરોમાં ભરાયા પાણી.